જય માતાજી, હું દિગુભા ચુડાસમા. આજ એક શુભ પ્રસંગનો વીડિયો બનાવતા પહેલાં એક પંક્તિ મને યાદ આવે છે, પવિત્ર તહેવારની પંક્તિ કે ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ, મોંઘા મૂલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. એક તો સુહાગી ગગન ચાંદલો ને બીજો સુહાગી મારો વીર, એવા ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ. એવો આ વિશ્વનો સૌથી મોટો અને પવિત્રમાં પરમ પવિત્ર તહેવાર હોય તો એ રક્ષાબંધનનો તહેવાર. અને એ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ધોલેરા રાવ વંશજ ક્ષત્રિય સમાજ 100 દોકડા તરફથી એક ભગીરથ કાર્ય તો ખરું જ, પણ એક ઇતિહાસનું સર્જન થવા જઈ રહ્યું છે. જે વર્ષોથી ધોલેરા પરિવારના ફૈબા સાહેબો, બેનબાઓ, દીકરીબાઓ જે સાસરીએ ગયા, દેશ દેશાવરમાં ગયા, એ તમામ ફૈબા સાહેબો, દીકરીબાઓ અને બેનબાઓને ફરી એકવાર આ ધરતી ઉપર ભેળા કરી અને જે ભાનુડા નાના નાના હતા ને ભેળા રમતા હતા, નાના હતા તેથી ભેળા ભેળા રમતા, ઈ ઈ ઈ એક લોકગીતોની યાદી સાહેબ આ એક સંસ્કૃતિની અંદર થતી હોય છે, એવો એક કાર્યક્રમ. એટલે તમામ ફૈબા સાહેબો, આદરણીય બેનબાઓ, આદરણીય દીકરીબાઓ, તમામને એક મંચ ઉપર, એક ધરતી ઉપર, એક ધીંગી ધરા ઉપર, ધોલેરાની એક પવિત્ર ધરતી ઉપર તમામ માતાઓ, બહેનો, દીકરીબાઓ બધાને બોલાવી અને એક ભગીરથ કાર્યનું આયોજન ને સ્નેહ મિલનની સાથે સાથે સાહેબ આપણા એક સંભારણા બાળપણથી લઈને અત્યાર સુધીના જે કાંઈ આપણા સંભારણા એ બધી યાદી કરવા માટે, સાથે સાથે ભોજન સમારંભની સાથે રાત્રે રાસ ગરબા અને એક આપણી પરંપરા જે વર્ષો જૂની પરંપરા, એ પરંપરાને પણ એક ઉજળી કરી દેખાડવા માટેનો એક કાર્યક્રમ. અને આપણા તમામ માતાઓ બહેનો જે વર્ષોથી વિખૂટા પડેલા હોય કે જે કદાચ બહુ ઓછા આવતા હોય અથવા તો આપણા મર્યાદા પ્રમાણે જેને આવવા માટે પણ ઓછું મળતું હોય, એવા તમામ દેશ દેશાવરના આપણા ધોલેરા સમાજના બેનબાઓ, દીકરીબાઓ, ફૈબા સાહેબોને બોલાવી અને આખા પરિવારને એકદાન ભેળા થઈને એમ કહેવાય છે કે એની એક યાદી કરવા માટે, એના સ્મરણો કરવા માટે, એના આશીર્વાદ મેળવવા માટે એક ભગીરથ કાર્યનું આયોજન કર્યું છે. તો તમામ ફૈબા સાહેબો, બેનબાઓ, દીકરીબાઓ આ આમંત્રણને માન આપી આશીર્વાદ આપવા માટે આ ધોલેરાની ધીંગી ધરતીના માઢુડા રાજપૂત સમાજને આશીર્વાદ આપવા માટે ભાવથી પધારો. અને રાત્રે પણ આપણી સંસ્કૃતિને સાજે એવો સાહેબ લોક ડાયરાનો કે લોક ગરબાનો, લોક સંસ્કૃતિનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. તો સૌ ભાંડુડા ભેળા થઈ અને સુરતાલને શબ્દને સથવારે એ રાતને પણ રઢિયાળી બનાવવાની છે, એ દિવસને પણ રઢિયાળો બનાવવાનો છે. તો તારીખ 18/4/2024 રક્ષાબંધનના આગલા દિવસે રવિવારે આ એક ભગીરથ કાર્યનું આયોજન, એક ઇતિહાસનું સર્જન કરવામાં આવ્યું છે. ત્યારે ફરી એકવાર સમસ્ત ધોલેરા 100 દોકડા તરફથી તમામ ધોલેરા ગામના ફૈબા સાહેબ, બેનબાશ્રીઓ, દીકરી બાવાશ્રીઓ તમામને પધારવા માટે ધોલેરા બાળકથી માંડીને બુઝુર્ગ સુધીનું આમંત્રણ છે. તો ભાવથી પધારો અને સૌ સાથે મળી અને જૂની યાદીને તાજી કરીએ. જય માતાજી.